આટકોટ નજીક ગુંદાળા સ્વામિનારાયણ મંદિરના 94 વર્ષીય સંત ભક્તિજીવનદાસ સ્વામી અક્ષરવાસી થયા છે. તેમના નિધનથી અનુયાયીઓમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. રવિવારે આયોજિત તેમની અંતિમ યાત્રામાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા અને પરસોત્તમ રૂપાલા સહિત હજારો ભક્તો અને સંતો જોડાયા હતા. ભક્તોએ ભારે હૈયે સંતને અંતિમ વિદાય આપી હતી.
શ્રી સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણે સ્થાપેલા 6 મંદિરો પૈકી ગઢપુરમાં સ્થાપિત કરેલા ગોપીનાથ દેવજીની જીવન પર્યંત સેવા કરનારા સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી ભક્તિજીવનદાસજી સ્વામી, જેઓ ગઈકાલે શનિવારના પવિત્ર દિવસે ગુંદાળા ગામને આંગણે જ્યાં ગોપાળાનંદ સ્વામી હનુમાનજી મહારાજ પધારાવ્યા છે, એ દિવસે સ્વામી દેહત્યાગ કરીને ભગવાનના ધામમાં સીધાવ્યા છે. નિર્દોષતા અને નિખાલસતા દ્વારા સારા એ ભક્ત સમુદાય કે અન્ય લોકોના હૃદયની અંદર ડંકો વગાડનાર, નિસ્પૃહિતા દ્વારા સૌનો આત્મીયતાથી સ્વીકાર કરનાર એવા શાસ્ત્રી શ્રી ભક્તિજીવનદાસજી સ્વામી, જેમનો અત્યારે ગુંદાળા ગામને આંગણે અગ્નિ સંસ્કાર થઈ રહ્યો છે. મંડળના સર્વે સંતો શાસ્ત્રી સ્વામી શ્રી ભક્તિપ્રિયદાસજી સ્વામી, કોઠારી સ્વામી વગેરે, ગઢપુરથી ચેરમેન વગેરે સંતો પધાર્યા છે. એ ઉપરાંત ધામધામથી સંતો તથા ગુરુકુલ પરિવારના સંતો અને હજારો હરિભક્તોની ઉપસ્થિતિમાં અત્યારે શાસ્ત્રી સ્વામીનો અગ્નિ સંસ્કાર થઈ રહ્યો છે. આ વિસ્તારની અંદર જેમણે 40-40 વર્ષ સુધી જસદણમાં રહી અને સત્સંગને પોષણ આપ્યું, છેલ્લા 6 વર્ષથી સ્વામી અહીંયા ગુંદાળામાં રહી અને સત્સંગનું પોષણ આપતા હતા. ત્યારે 93 વર્ષની જૈફ વયે સ્વામી ભગવાનના ધામમાં ગયા. 82 વર્ષની ઉંમર સુધી ભગવી ચાદર ધારણ કરી અને સંત જીવનને જેમણે દીપાવ્યું છે, એવા સ્વામીના ચરણોમાં શત શત પ્રણામ કરી આ વિસ્તારના સૌના હૃદયની અંદર પડેલી ખોટ એમને ભગવાન ધીરજતા આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
આજે તારીખ 14/10, 14/9/25 શાસ્ત્રી ભક્તિજીવનદાસજી અક્ષર નિવાસી થયા. શાસ્ત્રીજી અહીંયા 6 વર્ષથી ગુંદાળામાં સ્થાયી હતા અને આજુબાજુ જસદણ, આટકોટ, જંગોર, આજુબાજુ ગાણી, ગુંદાળા બધાય બાનસડા ગામના હરિભક્તોને ખૂબ જ માનપૂર્વક, સન્માનપૂર્વક એની સેવા અંગીકાર કરતા. અહીંયા કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ ગોપાલ સ્વામીના પધરાવેલા છે. શાસ્ત્રીજી મહારાજ અહીંયા 3 વખત આ ગામનું મંદિર જીર્ણોદ્ધાર કર્યું, તો પહેલેથી છેલ્લે લગીન શાસ્ત્રીજી મહારાજે આ ગામમાં રાજીપો રજૂ કર્યો છે. અમે દરેક હરિભક્તો એના ઋણી છીએ. એ ઋણમાંથી કોઈ દિવસ કોઈ અમે મુક્ત ના, ગુરુના ઋણમાંથી કોઈ મુક્ત થઈ શકતું નથી. અમે પણ ગુરુના ઋણમાંથી મુક્ત ન થઈએ. ભગવાન સ્વામિનારાયણ એના દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ.